હું છું ચીખલી તાલુકાના ઘોડવણી ગામે અને ઘોડવણી ગામે જ્યારે હું મેઇન રોડ ઉપરથી પસાર થતો હતો ત્યારે મારી નજર એક બજાર ઉપર પડી અને એ બજાર અમારા ગામડાની ભાષામાં ગામડામાં હટવાડો કહે છે અને હટવાડાની અને મને ઈચ્છા થઈ કે હું હટવાડામાં જઈ અને લોકો ઊભા છે, લોકો ખરીદી કરે છે, તો હું એમને કોઈક સવાલ પૂછું, ચૂંટણીને લગતા સવાલ કરું. અહીંયા એક ભજીયાની દુકાન છે, આપણે ત્યાં પૂછીએ કે અહીંના લોકોનો શું મત છે, લોકો ચૂંટણી માટે શું વિચારે છે, જે સભ્યો ઊભા રહેલા છે એ લોકો શું વિચારે છે. આપણે વાતો કરવાની કોશિશ કરીએ કે કોણ જવાબ આપે છે અને શું બોલે છે. તમારું નામ છે?
વિનય પટેલ.
વિનયભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણી છે તો એના માટે તમે શું કહેશો?
અમે તો બીજેપીના, ખરેખર બીજેપીમાં જ મજા આવે એવું છે.
બીજેપીમાં. એટલે અત્યારે બે કેન્ડિડેટ ઊભા છે, એક તો ધવલ પટેલ અને anant patel. તો તમે તમારા મતમાં તમને શું લાગે છે કે તમે કયો કેન્ડિડેટ આપણા માટે સારું કામ કરશે, આપણા પ્રજા માટે સારું કામ કરશે અને આપણને વિકાસ તરફ લઈ જશે?
બીજેપી પ્યોર બીજેપી જ છે, એટલે બીજેપી જ વોટ નાખીએ છીએ.
બીજેપીમાં જ મત આપશો. ઓકે, તમારું નામ શું કીધું?
વિનય.
વિનયભાઈ. વિનયભાઈએ કીધું કે અમે બીજેપીમાં મત લાગશો અને અમે બીજેપીના. એક બીજા કાકા છે આપણી સાથે. સાહેબ, આપા આવજો. તમે શું કહેશો?
હે?
તમારું શું કહેવું છે?
મારે તો anant patel સિવાય બીજું તો વાત જ નહીં, કારણ કે વસ્તુ હું ખબર હે?
હા.
કે અત્યારે ભાજપ આવ્યું ને તો આપણે તો ભિખારીથી ખરા ને નીચલા વર્ગમાં બી આવી જશું.
હા હા હા, પણ એવું કેમ લાગે છે તમને?
હે?
એવું કેમ લાગે છે કે ભાજપ આવશે તો ધવલ પટેલ તો એમ કે છે કે અમે વિકાસ કરશું આદિવાસી વિસ્તારનો, એવું કહે છે.
તો adivasi વિસ્તારનો વિકાસ કરવાનો છોડો, આદિવાસીને ખરે મારી નાખ્યા.
એવું છે.
તો હું કર્યું બોલો?
હા, તો પણ ધવલ પટેલ તો એમના દરેક ભાષણમાં એવું કહે છે કે આદિવાસીઓનો વિકાસ કરે છે, આદિવાસી વિસ્તારમાં હું બધી યોજનાઓ લાવીશ, એવી વાત કરે છે ધવલ પટેલ.
અત્યારે આપણે બીજાની જગ્યાએ છોડો, આપણે અત્યારે ત્રણ એરામાં ખરું ને આપણે કંપની ખોલાય, ખોલાય કે નહીં?
હા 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 હા, ખોલાય ખોલાય, સાચી વાત છે તમારી.
હા હા, એમાં આપણે આપણા વર્ગનો એક માણસ છે.
હા
હાલની વાત કરું, કોઈ છે?
હા, તોરણવેરામાં કંપની છે પણ આપણા વિસ્તારનો કોઈ જ માણસ નથી.
હા હા, કોઈ માણસ છે?
નહીં, તમારી વાત સાચી છે, સાચી છે.
બસ.
અહીંથી કેટલા કિલોમીટર થાય તોરણવેરા?
હા, અહીંથી 5 કિલોમીટર નહીં થતું.
5 કિલોમીટર. તમારું નામ?
સુરેશ.
સુરેશભાઈ. સુરેશભાઈએ વાત કરી કે વિકાસની વાતો કરે છે જ્યારે, ત્યારે એમણે એક વિકાસ માટે આઈનો બતાવ્યો કે અહીંયા જ્યાં અમે ઊભા છે ત્યાંથી ફક્ત 5થી 10 કિલોમીટરની અંદર એક કંપની છે, પણ કંપનીમાં અહીંના સ્થાનિક લોકોને કોઈને પણ રોજગારી આપવામાં આવી નથી અને બહારના લોકો કામ કરે છે. તો એમનું કહેવું એવું છે વિજયભાઈનું કે આવનાર સમયમાં જો કદાચ ભાજપ સરકાર આવશે અને પછી ભાજપ સરકાર આવી રીતે કંપની ખોલી અને બહારના લોકોને નોકરી આપશે, એવો એમને ડર છે. આપણી સાથે એક બીજા છે. કાકા, તમારું નામ?
કનુભાઈ.
કનુભાઈ, અત્યારે ચૂંટણીનો માહોલ ચાલે છે, બે કેન્ડિડેટ ઊભા છે, બંને આદિવાસી વિસ્તારના છે અને બંને વાંસદા તાલુકાથી છે. તો તમને આપણા વિકાસ આદિવાસી સમાજના લોકો માટે તમને બેસ્ટ કોણ લાગે?
આનંદભાઈ પટેલ લાગે.
અનંતભાઈ પટેલ લાગે. આ જોરથી બોલો, કઈ વાંધો નહીં. અનંતભાઈ પટેલ લાગે.
હા,
અનંતભાઈ કેમ તમને એવું લાગે કે આદિવાસીઓનો વિકાસ કરશે?
વિકાસ કરશે એટલે.
હા, પણ એવું કેમ તમને લાગે છે?
એ પહેલાં અમારે તો અહીંયા આવી ગયો એટલે અમારો માણસ સારો લાગે.
માણસ સારો લાગે છે.
હા.
હા, અને ધવલ પટેલ પણ બી વિકાસ કરવાની વાતો કરે છે. ધવલ પટેલ માટે શું કહેશો તમે? નથી ઓળખતા તમે એમને? ઓકે.
anant patel અહીંયા આવી ગયો.
anant patel પ્રત્યે તમને આશા છે કે આદિવાસીઓનું કામ કરશે? કનુભાઈ આપણને વાત કરી કે anant patel માટે એમનો મંતવ્ય છે કે આદિવાસી સમાજના લોકોનો વિકાસ કરશે અને આદિવાસીનું કામ કરશે, પણ ધવલ પટેલને નથી ઓળખતા. જે બધી જ જગ્યાએ, બધા જ જગ્યાએ અમે જ્યાં જ્યાં ન્યૂઝ કવર કરીએ છીએ તે વિસ્તારમાં લોકો એમ જ કહે છે કે ધવલ પટેલને અમે નથી ઓળખતા. અહીંયા બીજા બી કસ્ટમરો છે, આપણે એમની સાથે વાત કરવાની કોશિશ કરીએ કે એ શું જવાબ આપે છે. સાહેબ, તમારું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, લોકસભાની ચૂંટણી છે અને એમાં બે કેન્ડિડેટ ઊભા છે, તો તમને શું લાગે છે?
બોલો.
તમે આ જ વિસ્તારના છો, તો તમને શું લાગે છે કે આપણો વિકાસ કોણ કરશે?
હા યાર, વતની જ ના.
કયો કેન્ડિડેટ આપણા આદિવાસી સમાજ અને આપણી સાથે ઊભો રહેશે?
એ તો હવે શું કે, હવે કોણ કે anant patel કરે છે કે હવે
anant patel કરશે.
હવે
anant patel પર તમને કેમ એવો વિશ્વાસ છે કે આપણું કામ કરશે?
વિશ્વાસ તો એમ આટલો નથી આવ્યો, કઈ કઈ નથી એમ તો, પણ એના કરતા બીજો કોઈ વ્યક્તિ રહે તો સારું લાગે.
હા, એવું છે. એટલે તમારા મતે શું લાગે છે આ બે કેન્ડિડેટમાંથી?
anant patel બીજો આપણે કોણ?
ધવલભાઈ.
ધવલ.
હા, તો તમને શું લાગે છે, anant patel બેસ્ટ છે આપણા માટે કે ધવલ?
હવે શું કે અમે
નહીં, પણ તમારો કોઈ તો મંતવ્ય હશે ને કે તમને
તો એ તો હવે એ જ હોય, હવે કામ કામ કરવા જોઈએ આપણે, મતલબ બીજું કઈ નહીં, બરાબર.
અનંતભાઈ. હા, એ જ વિસ્તાર, આપણા વિસ્તારના લોકોનું કામ કરવું જોઈએ,
વિસ્તારમાં સારું કામ કરવું જોઈએ.
સારું કામ કરવું જોઈએ. તમારું નામ? સંજયભાઈ.
સંજયભાઈ.
સંજયભાઈ આપણને કીધું તે કે અનંતભાઈ આવશે, પણ હજુ અમે એમની પાસે ઘણા કામની અપેક્ષા રાખીએ છીએ અને અમારા ઘણા કામ થવા જોઈએ એવી પણ એમની આશા છે. બેન, તમારું નામ?
મારું નામ લતાબેન જગદીશભાઈ પટેલ છે.
તો લતાબેન, તમે જે આ લોકસભાની ચૂંટણી છે અત્યારે અને એમાં બે કેન્ડિડેટ ઉભેલા છે અને બંને આપણા આદિવાસી વિસ્તારના છે અને આપણા નજીકના છે, તો તમને બેસ્ટ કોણ લાગે છે?
મને આનંદભાઈ પટેલ જ લાગે છે,
આનંદભાઈ પટેલ બેસ્ટ લાગવાનું કારણ?
કારણ કે એ લોકો આદિવાસીનું વિચારે છે અને જ્યાં જાય છે ત્યાં ગરીબોનું વિચારે છે, એટલે અમને લાગે છે કે આનંદભાઈ પટેલ જ આવવું જોઈએ.
પણ ધવલ પટેલ એમના દરેક વક્તવ્યમાં કહે છે કે હું આદિવાસીનો વિકાસ કરીશ, આદિવાસીઓ માટે બુક લખી છે અને આ રીતે કરી વાત કરે છે.
આજ સુધી અમે ધવલ પટેલને જોયા બી નહીં અને એ લોકોએ અમને દર્શન આપ્યા નહીં ને એ લોકો ફર્યા નથી.
હા
જ્યારે ચૂંટણી હોય ત્યારે કહે છે કે ધવલ પટેલ સારું કામ કરે છે, આવું કરે છે, પણ અમને હજુ સુધી જોવા મળ્યા નથી.
હા,
અમને એ લોકોને દર્શન પણ કર્યું નથી. જ્યારે આનંદભાઈ પટેલ અમારા ગામ ઘરે ઘરે ફરે છે અને બધાને કહે છે કે આપણે આદિવાસી છે તો આપણે આદિવાસીઓને ઉપર લાવવા જોઈએ અને આદિવાસીનો જ વિચારણો પેલું કરવું જોઈએ ને આગળ કામ કરો, આગળ પડતું કામ કરે છે.
ને પાછલા સંસદ તમારા ત્યાં કોઈ વખત આવ્યા, તમારા વિસ્તારમાં કામ કરવા માટે આવ્યા?
એટલે ના, અત્યાર સુધી કોઈ આવ્યા નથી, પણ અમારા આ આદિવાસીના સભ્ય આનંદ પટેલભાઈના જે સરપંચ અમારા છે,
હા
એ લોકો આવ્યા, ઉમેશભાઈ પટેલ, અને એ લોકોએ કીધું છે કે આપણા આનંદભાઈ પટેલ લોકો આવવાના છે, મિટિંગ કરવાના છે, તો તમે બધા ભેગા થજો, આપણે ભેગા થઈને ચર્ચા વિચારણા કરીશું.
હા હા
અને
એટલે તમારો મત અનંતભાઈને, તમે અનંતભાઈને સપોર્ટ કરશો કે અનંતભાઈ આપણા વિસ્તારમાં સાંસદ બનીને આવશે તો આ વિસ્તારનો વિકાસ થશે, એટલે અનંતભાઈ પર તમને પૂરેપૂરો વિશ્વાસ છે.
હા, આવશે. થશે.
બીજું એક છેલ્લે શું કહેશો અનંતભાઈ માટે?
બસ આનંદભાઈ પટેલ જ આગળ આવવા જોઈએ અને એ લોકો વિચારે છે અમારા ગરીબો માટે, એટલે આનંદભાઈ પટેલ જ આવવા જોઈએ.
લતાબેને આપણને જેમ વાત કરી કે અનંતભાઈ આવવા જોઈએ અને અનંતભાઈ કેમ આવવા જોઈએ એના માટે પણ લતાબેને આપણને વાત કરી. અને આજે હું ઘોડવણી ખાતેનો જે હટવાડો છે અને હટવાડાની મેં મુલાકાત લીધી અને હટવાડામાં મને થોડી ઘણી જાણકારી મળી એ મુજબ અહીંયા પણ કોણ ચાલે છે એ તમે જોશો એટલે તમને ખબર પડશે કે કોઈ બાજુ પલડું ભારી છે અને કઈ બાજુ પલડું નમેલું છે, એ તમને આવનાર સમયમાં જ બતાવશે. હું છું son of adivasi, GJ desi news.